વલસાડમાં ઠેર ઠેર ઉભરાતું ડ્રેનેજનું પાણી અને એસડીપીઆઈનું એક્શન મોડ વલસાડના ધોબી તળાવ પોલીસ ચોકીની સામે આવેલ વિસ્તારમાં ઘણા સમયથી ડ્રેનેજનું પાણી ચેમ્બરમાંથી ઉભરાતું રહ્યું છે અને તે પાણી રહેવાસીઓના ઘરમાં પણ પ્રસરી રહ્યું છે આ ગંદકીના પાણીના કારણે એક જ ઘરના ચાર સભ્યોને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં પણ આવ્યા છે આ ઉપરાંત વલસાડના રમેશ બેકરી પાસે આવેલા ઘાંચીવાડ વિસ્તારમાં પણ ડ્રેનેજનું પાણી ઘણા સમયથી ઉભરાઈ રહ્યું છે આમ ઠેર ઠેર ઉભરાતા ડ્રેનેજથી ત્રાહિત લોકો નગરપાલિકામાં ફરિયાદ કરતા હોય છે નગરપાલિકા દ્વારા જેટિંગ મશીનથી બ્લોકેજ દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો પરંતુ ગંદકીનો મલબો ખૂબ જ મોટી માત્રામાં હોવાથી તે પ્રયાસ અસફળ રહ્યો અને ડ્રેનેજ લાઈન ફરીથી ખોદીને નવેસરથી કરી આપશું તેવી બાહીદારી પણ નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ હતી પરંતુ આજ સુધી તેનો નિકાલ થયેલ નથી આમ ત્રાહિત પરિવારના લોકો પોતાની સમસ્યાનું નિરાકરણ લાવવા સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા એટલે કે એસડીપીઆઈ તરફ વળ્યું છે એસડીપીઆઈના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખ તેમજ તેમના સાથી સહકારીઓ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ શ્રીને ઠેર ઠેર ઉભરાતા ડ્રેનેજ લાઇન બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું તેમજ વધુમાં જણાવવામાં આવ્યું કે આમ ઠેર ઠેર ઉભરાતા ડ્રેનેજના પાણીના કારણે લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને રોગચાળો ફાટી નીકળે તેની પણ પૂરેપૂરી સંભાવના છે તમામ રજૂઆત ચીફ ઓફિસર સાહેબને એસડીપીઆઈ પાર્ટી દ્વારા કરવામાં આવી

ના પશ્ચિમ પાડી છે અને ગુંદા પુરી સ્વામી સામે છે જે અમુક ત્રણ મહિના પહેલાની છે પણ હમણાં સુધી થયું નથી એટલે આપ ને આવેદન પત્ર પાઠવવા માટે આવ્યા છે કે કેમ કે હમણાં જે ભાઈ છે તેમના તો રવિવારે મેરેજ છે અને એમના જ આંગણે બધું પાણી પ્રસરેલું છે બહુ દુર્ગંધવાળું છે પોલીસ ચોકીની સામે જો સાપુનગર સાપુનગર ગુંદા પોલીસ ચોકીની સામેનો વિસ્તાર છે એમના ઘરના 3 3 વ્યક્તિએ બીમાર પડ્યાને અમને તાત્કાલિક કરવામાં આવેલ છે આ પ્રોબ્લેમ થ્યો છે પાણી પુરવઠાના કારણે આપ સૌને વિનંતી છે કે આ ઘરે પડ્યા છે જલ્દીથી ધ્યાન સવ કરવા છે ઘરે પેલે આવે રાયતાજી ભાઈ ખાતે આવે હવે હવે આ દર્તા પ્રાજીવનો પણ તે એ આજ રોજ તારીખ 11 જુલાઈ 2024 ના રોજ માનનીય ચીફ ઓફિસર સાહેબને વલસાડ નગરપાલિકાને આજે આવેદનપત્ર પાઠવ્યું છે જે અમારા મુદ્દાઓ છે કે ગાચીવાડ વિસ્તારમાં જે મદરેસાની સામે ડ્રેનેજ પાણી ઉભરાઈ રહ્યું છે બીજો મુદ્દો છે ધોબી તળાવ પોલીસ ચોકીની સામે ડ્રેનેજ ઉભરાઈ રહ્યું છે ત્રીજો મુદ્દો ધોબી તળાવ પશ્ચિમ પર ડ્રેનેજ ઉભરાઈ રહ્યું છે વલસાડ શહેરમાં ઘણી બધી જગ્યાએ ઠેર ઠેર પાણી ઉભરાઈ રહ્યું છે જેની ફરિયાદો ત્રણ મહિનાથી કરવામાં આવી રહી છે પણ હમણાં સુધી કોઈ સોલ્યુશન આવેલ નથી અને સમસ્યા એવી છે કે ધોબી તળાવ પોલીસ ચોકીના સામેના વિસ્તારના એક જ ઘરના ત્રણ સદસ્યોને આ ગંદકીના કારણે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે અને એમની હાલત ખૂબ જ ખરાબ હતી જેના કારણે જીવ જવાનો પણ ભય હતો અને બીજી ઘણી બધી એવા વિસ્તારો છે જે જગ્યાએ લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે માનનીય ચીફ ઓફિસર સાહેબને જણાવવા માગીએ છીએ કે નગરપાલિકામાં ઘણા બધા એવા કામો અહીંયા લઈને અમે આવતા હોઈએ છીએ પણ આપ શ્રીની વલસાડમાં છબી છે સારી છે આપ સાંભળતા પણ ઓછો છો પણ આપણા આપના જે નીચલા સ્તરના જે અધિકારી છે તે કોઈ પણ દિવસ નાના વ્યક્તિનું સાંભળતા નથી એવું દેખાઈ રહ્યું છે વલસાડ નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટ વિભાગમાં એક ફરિયાદ નંબર આપવામાં આવ્યો છે જેના પર ગમે ત્યારે આપણે ફોન કરો લાગતો નથી ડ્રેનેજ શાખાનો એક નંબર આપવામાં આવ્યો છે જે ફોન હંમેશા બંધ બતાવે છે તો આ બધા નંબરો જો બંધ જ હોય તો જનતાએ કેવી રીતે નગરપાલિકાનો સંપર્ક કરવો અને કઈ રીતે ફરિયાદો નોંધાવવી આ બધી સમસ્યાનું નિવારણ લાવવા માટે આજે અમે પોતે લાઈવ અહીંયા આવ્યા છે અને ચીફ ઓફિસર સાહેબને આ ત્રણેય જગ્યાની ફરિયાદો નોંધાવી છે અને આશા રાખીએ છીએ કે આટલા મહિનાઓથી વારંવાર આટા ફેર્યા મા ફેરા માર્યા બાદ બી જો સમાધાન ન આવ્યું હોય તો હવે આવશે એવી હું આશા રાખીને ચીફ ઓફિસર સાહેબને નમ્ર વિનંતી ભરી અરજ કરું છું કે આ પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન લાવી આપે તમે જેમ કહી શકો છો કે તમે કોલ કરો ત્યાર પછી પણ કોલ નથી ઉચકતા તેમનું કંઈ તમારા પાસે એવિડન્સ છે એવિડન્સ છે હું કહું તો મારા પાસે કોલ રેકોર્ડ પણ છે અને જો કહેતા હોય તો હું કોલ હિસ્ટ્રી પણ આપવા માટે તૈયાર છું કેમ કે એવું નથી કે એમને કોલ પહોંચતા નથી કોલ પહોંચે છે પણ ઉપાડવા માટે તૈયાર નથી જાણી જોઈને જોઈ છે કે ભાઈ લોકો અમને હેરાન કરે છે અરે હેરાન કેમ કરે છે લોકો પોતે હેરાન થતા હોય તો તમને હેરાન કરતા હોય છે તમે લોકોની સમસ્યા સાંભળવા તૈયાર જ નથી જો સમસ્યા સાંભળો જો વલસાડ શહેરમાં કોઈ વાર નગરપાલિકાની ટીમ નીકળે તો શાયદ આપણા પાસે જે રજીસ્ટર બુક હોય ને તે આખી બુક પૂરી થઈ જશે એટલી બધી સમસ્યાઓ છે લોકોને પણ સાંભળનાર કોઈ નથી હું માનનીય ચીફ ઓફિસર સાહેબને વારંવાર ફરી એકવાર વિનંતી કરું છું કે સાહેબ વલસાડમાં આપની છબી સારી છે અને આ છબી આપે ટકાવી રાખી છે પણ આપના નીચલા સ્તર પર જે લોકો સાંભળ સાંભળતા નથી જાણીને પણ અંજાણ બને છે આ કાળે કાંડ કર કાંડ કરતા હોય છે તેઓએ ખાસ આ વાતની ધ્યાન રાખવી જોઈએ કેમકે અમારે પછી એવું ન થાય કે ચીફ ઓફિસર સાહેબની વાતનો અમે અમલવારી કરવા છતાં પછી આગળ અમારે જવું પડે અને આગળ કોઈ કાર્યવાહી હાથ ધરવી પડે અમે વિનંતી કરીએ છીએ કે અમારો કામનું સોલ્યુશન આવશે